આજે આપણે માં જીવંતિકાનું વ્રત છે. આપણે દીવો પ્રગટાવીશું. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીના મનમાં એક વિચાર આવ્યો. એણે દાયણને બોલાવી લાલચ આપી તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. લક્ષ્મીની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરેથી તરતનું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યું. પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીને પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવા લાગ્યું. જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થતાં આંસુ સારવા લાગી, પુત્ર વિયોગથી રડવા લાગી. ત્યાર પછી એણે પતિની આજ્ઞા લઈ જીવંતિકા વ્રત કરવા માંડ્યું. આ વ્રતથી પ્રસન્ન થઈ માં જીવંતિકાએ બ્રાહ્મણીના બાળકનું, રાજકુમારનું રક્ષણ કરવા માંડ્યું. સમય જતાં બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. ત્યારબાદ યોગ્ય સમયે રાજકુમાર ગાદીએ બેઠો અને વ્યવસ્થિત રીતે રાજ્ય કરવા માંડ્યો. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે વાણિયાને ત્યાં રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મે 6 દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા, જ્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોક્યા અને આવવાનું કારણ પૂછ્યું. એના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું બાળકના લેખ લખવા માટે આવી છું, જે કાલે સવારે ગુજરી જશે. આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગલાં પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘાયુ લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો દેખ્યો. આ પહેલાં તેણે ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા. આથી બાળકને જીવતો જોઈ તેણે રાજકુમારના આ પ્રતાપ છે એમ માન્યું. રાજકુમાર એ વાણિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેણે ફરીથી પોતાના ઘેર આવવા માટે આગ્રહ કર્યો. રાજકુમારે તેની વાત માન્ય રાખી અને ત્યાંથી તે ગયાજી તરફ પહોંચ્યો. ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધો. ત્યાર પછી તે ઘણા વખતે પાછા ફરતા ફરી પાછો પેલા વાણિયાને ત્યાં આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થઈ 6 દિવસ થયા હતા.
રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. એમણે માં જીવંતિકાએ ફરી રોક્યા અને એ બાળકનું દીર્ઘાયુ લખવા કહ્યું. વિધાતાએ એમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માં જવાબ આપે એ પહેલાં જ રાજકુમારની આંખ ખુલી ગઈ. એ ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાજીએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી મારે એનું રક્ષણ કરવું પડે છે. રાજકુમાર આ સાંભળીએ વિચારમાં પડી ગયો અને પોતાની મા વિશે તપાસ કરવાનો નિશ્ચય કરી લીધો. બીજા દિવસે વાણિયાને રજા લઈ અને રાજકુમાર પોતાના રાજ્યમાં આવી ગયો અને મહેલમાં જઈ રાણીને પૂછી બેઠો, માં, તું કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી મા નથી. આથી તેણે પોતાની માને શોધવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે હજી કોઈ જમવામાં બાકી રહી જાય છે? ત્યારે એક સેવકે કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરીને જમવા આવી શકે તેમ નથી. એણે આજે પીળા વસ્ત્રો ના પહેરવાનું વ્રત કરેલું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. એણે તરત બીજા રંગના વસ્ત્રો મોકલાવ્યા. તે પહેરીને પેલી સ્ત્રી આવી. રાજકુમાર અને બ્રાહ્મણી સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમારની માં છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. એના જવાબમાં રાણીએ રડતા રડતા સઘળી વાત કહી જણાવી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને માં કહી ભેટી પડ્યો અને તેણે પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું અને રાજ કર્યું. જય જીવંતિકામાં. જય જીવંતિકા મૈયા મા, જય જીવંતિકા મૈયા, જય જીવંતિકા શુભદાતા, સંતતિ સુખદાતા, ઓમ જય જીવંતિકા મૈયા. શુક્રવાર શ્રાવણનો આવે, શ્રાવણનો આવે, રક્તાંબર ધરી અંગે, રક્તાંબર ધરી અંગે, વાલું વ્રત ધારે, ઓમ જય જીવંતિકા મૈયા.
તારા વ્રતના પ્રભાવે મૈયા, આ વ્રતના પ્રભાવે મધરાતે ભરી ચોકી, મધરાતે ભરી ચોકી, ષષ્ઠી રોકી મા. ઓમ જય જીવંતિકા મૈયા. લેખ છઠીના પર માં મેખ તે મારી, મૈયા મેખ તે મારી. જય અંબે મા જગમાં, જય અંબે મા જગમાં, દેજે દિનવાળી. ઓમ જય જીવંતિકા મૈયા. તારા વ્રત જે કરશે, મા ભાવે જે કરશે, સકળ મનોરથ ફળશે, સકળ મનોરથ ફળશે, મા દુખડા હરશે. ઓમ જય જીવંતિકા મૈયા. બોલો જીવંતિકા માત કી જય.